ઓલ ગુજરાત આદીવાસી પ્રીમિયર લીગ 2024માં રાઇઝિંગ સ્ટાર વ્યારા chempion. ડીસા ધોળિયા સમાજ cricket ગ્રાઉન્ડ ખાતે 28 ફેબ્રુઆરીથી 3 માર્ચ સુધી આદિવાસી યુવાનોમાં રમતગમતમાં કૌશલ્ય તથા ખેલદિલીની ભાવના વધે, સમાજ સેવામાં એમનું યોગદાન પ્રાપ્ત થાય એવા આશય સાથે ઓલ ગુજરાત આદીવાસી પ્રીમિયર લીગ cricket ટુર્નામેન્ટના ભવ્ય આયોજનની ફાઇનલ મેચમાં રનર્સઅપ ભાવિન ડોસવાડા, જ્યારે ટુર્નામેન્ટના વિજેતા રાઇઝિંગ સ્ટાર વ્યારા થઈ હતી. જેમાં રનર્સઅપ ટીમને 51,000 રોકડ રકમ અને ટ્રોફી, જ્યારે વિજેતા ટીમ રાઇઝિંગ સ્ટાર રૂપિયા 1 લાખ રોકડ પુરસ્કાર અને ટ્રોફીથી સન્માનિત કરાયા હતા. જ્યારે સમગ્ર tournament best fielder Munna Deshmukh, KR Enterprise, best bowler Nikunj Dhangar, Bhavin Doswada, man of the match Asruj Gamit, Rising Star, best batsman trophy Asruj Gamit, man of the series Vicky Bhoya હકદાર બન્યા હતા. આ ફાઇનલ મેચ દરમિયાન હાજર surat જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ રાકેશભાઈ પટેલ, દેવુભાઈ ચૌધરી, હર્ષલ ચૌધરી, હિરેન કંઠારિયા, તાલુકા પંચાયત સભ્ય કિશોરભાઈ, સતીશભાઈ, ધર્મેશભાઈ, કમલેશભાઈ, આશ્રમ શાળાના આચાર્યો, શિક્ષકો, શિવમ ચશ્માઘર હેતલભાઈ, એલડી કન્સ્ટ્રક્શન સોનુ, સરપંચ રિંકલબેન, રેખાબેન સહિતના તાલુકાના સરપંચોના વરદ હસ્તે ટ્રોફી તેમજ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટનો મુખ્ય પાયો કે જેમણે આદિવાસી સમાજની એકતાને એકાગ્ર કરવા cricket મેચનું લાઈવ પ્રસારણ સાથે નેશનલ કક્ષાની અનુભૂતિ કરાવતું ભવ્ય આયોજન કરનારા મુકુંદભાઈ ચૌધરી, પ્રતિકભાઈ સોનુ, યોગેશભાઈ એસઆરપી, મયુરભાઈ ઉનાઈ તેમજ મુકેશભાઈ મહેતા દ્વારા આદિવાસી સમાજ માટે સફળ આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટની ફાઇનલમાં surat જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ રાકેશભાઈ દ્વારા એક સિક્સરના 500 રૂપિયાની જાહેરાત કરતા જ ફાઇનલ ટુર્નામેન્ટ અતિ રોમાંચક બની જવા પામી હતી.